નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તળાજા એરિયામાં આવેલા છીએ અને અહીંયા આપણી ટાટા કંપનીની યલો કેન્ડી અમેરિકન મકાઈનું વાવેતર થયેલું છે. ખેડૂત મિત્રો, જોઈ શકો છો તમે કે એના ડોડાની સાઇઝ કેવી છે, લંબાઈ કેવી છે. દરેક છોડ ઉપર સારામાં સારી સાઇઝના મોટા વજનદાર બે ડોડા, બંનેની એક સમાન સાઇઝ, એકદમ ભરાવદાર, ટોચ સુધી ભરેલા દાણા. તમે જોઈ શકો છો, બે ડોડા છે, બંનેની એક સમાન સાઇઝ બની છે એવું દરેક છોડ ઉપર છે. મિત્રો, જોઈ શકો છો તમે, દરેક લાઈનમાં દરેક છોડ ઉપર મોટાભાગે ડબલ ડોડા છે, બંનેની સાઈઝ એક સમાન છે, જોઈ શકો છો તમે. તો ખેડૂત મિત્રો, જો શિયાળો વાવેતર જો તમારે મકાઈનું કરવું હોય તો તમે ટાટાની યલો કેન્ડીનું વાવેતર કરી શકો છો. આપણે દરેક જગ્યાએ જોઈશું.